પાલનપુર તાલુકાના રતનપુર ગામે રામેશ્વર મંદિર આવેલું છે. આ શિવજીના મંદિરમાં વહેલી સવારે વીજળી પડી છે અને વીજળી પડવાના કારણે શિવલિંગના અ, કોરે મરે જે જલાભિષેક કરવાની જગ્યા છે, આપ જોઈ રહ્યા છો, જે વીજળી પડવાના કારણે તૂટી ગઈ છે, જેના પથ્થરો દૂર દૂર સુધી અ, ઉડીને ગયા છે. જો કે પા- બાજુમાં જ પા- અ, પ્રાથમિક શાળા આવેલી છે. શાળામાં બાળકો અભ્યાસ પણ કરે છે. જો કે આ ગ- ઘટનામાં બાળકોને કશું જ થયું નથી, પરંતુ આ વીજળી પડવાના કારણે અ, શિવલિંગને પણ કશું જ થયું નથી. આપ જોઈ રહ્યા છો કે જે શિવલિંગને અ, કોરે મરે જે જલાભિષેક કરવાની જગ્યા છે તે તે અ, તૂટી ગઈ છે. આપણી સાથે પૂજારી અ, જોડાયેલા છે. આપણે પૂજારીને પૂછીશું કે અ, ખરેખર સાચી અ, બાબત શું હતી અને આ વહેલી સવારે જે વીજળી પડી, અ, શું ઘટના કઈ રીતે બની છે? જી.
સવારના સાત વાગેલા હતા તે હું મંદિરની સેવા પૂજા કરતો હતો ને મારા ઘેરથી વાઈફે મને કીધું કે બે મિનિટ ચા પીવા આવી જાઓ. તો બે મિનિટ ચા પીવા જાઓ ને મોચામાં બેઠો તો હજી ચા હાથમાં હતો અને વીજળીનો કટાકો બોલ્યો તે સીધો જ હવે મંદિરમાં આવતે જ શિવલિંગને કશું થયું નથી. કોરે મેરે જળાધાર છે, એ જળાધાર બધી તોડી નાખી છે. પછી કોરે મરે પોત દેવા તત્વ છે, તેમને પણ કોરે મરે છે, કોઈને નુકસાન પણ પહોંચાડ્યું નથી. તે આવા શિવશંકર ભોળાની ખૂબ એની આગળ એને હાથ આડો કર્યો છે. તે અમારા ગામ પર મોટી આફત આવેલી બચાવીનો છે. તે બાજુમાં સોથી દોઢસો બસો છોકરા છે, તે બસો છોકરાની જીવન પણ આગળ વધાર્યું છે. તે એવી મારી પ્રાર્થના છે. તે ભગવાનને હું એવી વિદા કરું છું કે જેવી હું માન્યતા કરું છું એવી આગળને આગળ પણ હાથ રાખશે જ આજે મારા ભગવાન શિવશંકરની.
આપણી સાથે અન્ય ગ્રામજનો પણ જોડાયેલા છે. આપણે ગ્રામજનો સાથે વાત કરીશું. ખરેખર શું ઘટના હતી?
અ, સવારે લગભગ સાત પંદર વાગે અ, અમ, પટોળવાસમાં જે મંદિર આવ્યું, રામેશ્વર મહાદેવ આવેલું છે, ત્યાં વીજળી પડી અને ખરેખર વીજળી પડી ત્યાં શિવલિંગનો નીચેનો ભાગ છે તે તૂટીને બહાર આવ્યો, પણ ગ્રામજનો અને બાજુમાં રતનપુર પ્રાથમિક સ્કૂલ છે તેનું કોઈ નુકસાન નહીં થયું. એટલે હું કહું છું કે ખરેખર ભગવાન ભગવાન રામેશ્વર ભગવાનનો ખરેખર આભાર માન્યો કે ખરેખર આ આ આખી સોસાયટી અને રતનપુર સ્કૂલને બચાવી, એને ખરેખર હું ગ્રામજનોનો આભાર માનું છું.
આપણી સાથે અન્ય ગ્રામજનો પણ અ, જોડાયેલા છે. ખરેખર એમની સાથે વાત કરીશું. વહેલી સવારે અ, કેટલા વાગે ઘટના બની હતી?
આ સવારે સાત વાગે ઘટના બની. જ્યારે ઘટના બની ત્યારે સ્કૂલનો પણ ટાઈમ, બાજુમાં પ્રાથમિક શાળા આવેલી છે રતનપુરની, કોર્ટને અડીને સો ફૂટ દૂર સ્કૂલ, સ્કૂલના બાળકો અવર જવર કરતા હતા, બાળકોને કોઈ ખરોચ નથી આવી. જ્યારે અમારા પૂજારી અહીંયા મંદિરમાં હતા અને એ પણ એક આબાદ બચાવ થઈ ગયો છે પૂજારીનો. એમના પત્નીએ એમને ચા પીવા માટે બોલાવી લીધા એક મિનિટ પૂરતા અને તે પોતે ચા પીવા ગયા, હાથમાં ચાનો પિયાલો છે અને વીજળીના કડાકા સાથે શિવલિંગની બાજુમાં જે જળાધારી આવે એ તૂટી અને બસો ફૂટ સુધી દૂર એના પથરા વેરાણા છે. જ્યારે બાજુમાં પાર્વતી માતાની મૂર્તિ છે એને પણ ખરોચ નથી આવી. બહાર નંદી મહારાજ છે એમને પણ કોઈ ખરોચ નથી આવી અને બસો ફૂટ દૂર સુધી પથ્થર વેરાણા છે. અને જ્યારે આ મંદિર અમારે અષાઢ સુદ ત્રીજ અને શનિવારના દિવસે અમે યજ્ઞ કરીએ છીએ, પ્રતિષ્ઠાનો દિવસ છે, એ દિવસે ફરી પાછી અમે જળધારા સ્થાપિત કરી શકશું. મહાદેવજીનો અમારા ઉપર એટલો પ્રકોપ ગણો જે ગણો એ કે એક બે દિવસ માટે મંદિર અમે ખંડિત ન રહેવા દીધું અને આ બધો અમારા પરિવાર ઉપર, ગામ ઉપર જે આફત આવતી હતી એ એમને ઝીલી લીધી છે. રામેશ્વર મહાદેવનો ખૂબ ખૂબ આભાર. કોઈ જાનહાનિ, કોઈ પશુપાલન, કોઈ બાળકને, કોઈને કોઈ ખરોચ આવી નથી.
આપ જોઈ શકો છો, ગ્રામજનો જણાવી રહ્યા છે કે જે ગામ ઉપર આફત આફત આવેલી શિવજીએ ઉગારી લીધી છે. Ankit Vyas, news only, Banaskantha.